Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના છત્રાલ હાઈવે બ્રિજ પર મસ મોટા ખાડાથી તથા હાઈવે ઉપર અડીંગો જમાવી બેઠા ઢોરથી વાહન ચાલકો થયા પરેશાન. Ahmedabad Mehsana highway national number આઠ છત્રાલ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, તેમજ રખડતા ઢોર પણ હાઈવે પર અડીંગો જમાવી બેઠા છે. અમદાવાદ મહેસાણા હાઈવે પર વાહન ચાલકોની તકલીફો ખૂબ જ વધી ગઈ છે, તેમજ વાહન ચાલકો પોતાનું વાહન ગોકળ ગાયની સ્પીડથી ચલાવવા મજબૂર બની રહ્યા છે, કેમ કે થોડા અંતરો પછી તરત જ હાઈવે પર રખડતા પશુઓ આવીને અડીંગો જમાવીને બેસી જાય છે અને તેઓના આખા દિવસ દરમિયાન કોઈ પણ ત્યાંથી દૂર કરતું નથી. કરવામાં ન આવતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય રહે છે. થોડા દિવસ અગાઉ કલોલ જનતાનગર પાસે હાઈવે પર એક સાથે ત્રિપલ અકસ્માત બનવા પામ્યો હતો, જેમાં પણ રખડતા ઢોર કલોલ અંબિકાનગર બસ સ્ટેશન, ગાયત્રી મંદિર તેમજ છત્રાલ બ્રિજ પર પર અડીંગો જમાવે છે અને ત્યાં ઢોરને બચાવવા જતા અકસ્માત પણ સર્જાય છે. વાહન ચાલકોને ટોલ રોડ કંપનીને ટોલ ચૂકવતા હોવા છતાં પણ વાહન ચલાવવામાં ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે અને બીજી તરફ આ રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને રોડ મગરની પીઠ સમાન બની ગયો છે, ત્યારે વાહન ચાલકો ઉબડખાબડ રોડથી ક્યારે મુક્તિ મળશે તેવી લોકો રાહ જોઈ રહ્યા છે. અને આ બધી જ રજૂઆત ટોલ રોડ કંપનીને કરવામાં હોવા છતાં પણ ટોલ રોડ કંપનીના સત્તાધીશો ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તેઓને માત્ર ને માત્ર મસમોટા ટોલ જ ઉઘરાવવામાં રસ હોય અને રોડ રસ્તાના સમારકામ તેમજ રખડતા ઢોરોને હટાવવાના કામમાં કોઈ પણ જાતનો રસ ના હોય તેવું દેખાઈ રહ્યું છે.
મારું નામ જતીન નાડિયા, છત્રાલ ગ્રામ પંચાયત સદસ્ય છું અને આ છત્રાલ બ્રિજની હાલત જે ગંભીર છે, જે અકસ્માત થવાના પૂરેપૂરા ચાન્સ છે, જે ટુ વ્હીલર અને ફોર વ્હીલરને પણ તકલીફ પડે છે. તે ખરેખર આ તંત્રની બેદરકારી ગણો કે અધિકારીઓની. હમણાં એક મહિના મહિનો પણ નથી થયો બ્રિજનું રિપેરિંગ કામ ચાલુ હતું કર્યું હતું અને બ્રિજનું કામ કઈ રીતે, કઈ મટીરિયલ વાપર્યું આજ સુધી ખબર નથી પડતી કે મહિનાની અંદર જ બ્રિજ તૂટી જાય છે કે થોડા વરસાદની અંદર આ હાલત થાય છે. જો આ આને ખરેખર ગંભીરતા વિષય લેવામાં નહીં આવે તો કેટલાના ઘર ઉજળી જાય, કોઈ પરિવાર ઉજળી જાય, એનું જવાબદાર કોણ રહેશે? તે વિષય ગંભીર છે. તે માટે સરકારને હું નમ્ર વિનંતી કરું કે આવા કોન્ટ્રાક્ટરને જે ખરેખર બેદરકારીથી કામ કરે છે તેને નોટિસ આપે અને ખરેખરની કાર્ય કાયદેસરની કાર્યવાહી કરે, જેથી એ લોકોને ભાન પડે કે આ પૈસા સરકારના છે, પબ્લિકના છે, જે પૈસા પોતાના ખીચામાં નહીં પરંતુ રોડની મરમ્મત માટે કરે. બસ મારે આટલું જ કહેવું છે સરકારશ્રીને. કે આ રોડની અંદર જે ટોલ લેવામાં આવે છે તે ટોલના પૈસા પબ્લિક પાસે વસૂલ કરવામાં આવે છે, તો આ યોગ્ય નથી. ખરેખર આ ટોલ આરએમડીના વિભાગે ખરેખર આની માહિતી લઈ પૂરેપૂરી તાત્કાલિક કરાવવું જોઈએ, આ યોગ્ય નથી.